આ રીત ફ્રેન્ડ્સ તમે જોઈ લીધી ને પાપડી ગાંઠિયા બનાવવા માટેની સિક્રેટ ટિપ્સ તમારી સાથે આજે શેર કરવાની છું. તો ફરસાણવાળા જેવા જ ગાંઠિયા તમારાથી ઘરે તૈયાર થશે. તો તમે અહીંયા જોઈ શકો છો નાયલોન પાપડી આપણી રેડી થઈ ગઈ છે. આ પાપડી ગાંઠિયા એવા જ બનીને ટેસ્ટમાં રેડી થવાના છે કે જેવા તમે ફરસાણવાળાની દુકાનેથી લઈ આવો છો. તો આ વિડીયોમાં આપણે બધી ટિપ્સ અને ટ્રિક્સ તમારી સાથે શેર કરેલી છે. ફક્ત લોટ બાંધવાની જ ખૂબી છે. પરફેક્ટ લોટ બાંધેલો હશે ને એટલે તમારા ગાંઠિયા પણ રૂ જેવા પોચા તૈયાર થશે. તો અહીંયા તમે જોઈ શકો છો. તો શું કરવાનું છે, ગાંઠિયા બનાવવા માટે આપણે ઘરમાં રહેલા કોઈ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. તે વાટકી ભરીને આપણે અહીંયા ત્રણ વાટકા જેટલો ચણાનો લોટ લીધો છે. કોઈ પણ એક વાટકી લઈ લેવાની, તેને લીધે તમારું બધું જ સરસ એવું પરફેક્ટ માપ આવશે. એટલા માટે આપણે અહીંયા વાટકાનો ઉપયોગ કરેલો છે, કપનો નહીં. કપ બધા પાસે નથી હોતા, વાટકા તો ઘરમાં હોય જ છે, એટલે આપણે કોઈ પણ એક વાટકો સેટ કરી લેવાનો. તો આ રીતે ત્રણ વાટકા ભરીને આપણે ચણાનો લોટ લીધો છે, જેને ચાળીને લીધો છે. અડધી ચમચી તેની અંદર હિંગ ઉમેરવાની છે અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું. હવે આપણે એક મિશ્રણ રેડી કરવાનું છે. તો તેના માટે જે વાટકો ભરીને લોટ લીધો ને એ જ વાટકો ભરીને અડધો વાટકો આપણે તેલ લેવાનું છે અને અડધો વાટકો પાણી લેવાનું છે. તેલ પાણીનું આપણે એક મિશ્રણ રેડી કરવાનું છે. સાથે જ આપણે તેની અંદર ગાંઠિયાનો સોડા ઉમેરી દેશું અડધી ચમચી. તો અહીંયા ગાંઠિયાનો સોડા આપણે તેલ પાણીવાળા મિશ્રણમાં ઉમેરીને આ રીતે બ્લેન્ડર ચલાવી દેશું એટલે એકદમ સરસ એવું ફ્લફી બેટર રેડી થઈ જશે. આ રીતે તમે ગાંઠિયાનો સોડા ઉમેરશો ને એટલે સરસ એવા ગાંઠિયાનો સોડા એકે એક દાણામાં લોટમાં સરસ મિક્સ થઈ જશે. ઘણી વખત આપણે લોટ બાંધીએ ને ત્યારે બધી વસ્તુ એમને ઉમેરી દઈ, તેને લીધે કોઈક જગ્યાએ લાગે છે સોડા, કોઈક જગ્યાએ નથી લાગતો અને પરફેક્ટ ગાંઠિયા નથી થતા. તો આ રીતથી જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે આપણું ફ્લફી બેટર રેડી છે ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો. બેટર રેડી થાય છે ને ફ્રેન્ડ્સ, ત્યાં સુધીમાં ચેનલ ઉપર નવા છો તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ રીતનું ફ્લફી બેટર આપણું રેડી થઈ ગયું છે. તો અહીંયા આપણે ગાંઠિયામાં સરસ પહેલાં હિંગ અને જે નમક આપણે ઉમેરેલું છે ને તેને લોટ સાથે મિક્સ કરી દઈશું. જ્યારે પણ લોટ બાંધો ને ગાંઠિયાનો ત્યારે ચાળીને જ લોટનો ઉપયોગ કરવાનો છે, જેથી આ લોટ ખૂબ જ સરસ સ્મૂથ બંધાય. તો હવે બધી વસ્તુ આપણે સરસ મિક્સ કરી દીધું છે અને આપણે જે તેલ પાણીનું મિશ્રણ રેડી કરેલું સોડાવાળું તે ઉમેરી દઈશું. આ મિશ્રણથી ફ્રેન્ડ્સ પરફેક્ટ લોટ બંધાશે, તમારે બીજું પાણી ઉમેરવાની પણ જરૂર નહીં પડે અને લોટની અંદર મોણ પણ પરફેક્ટ થઈ જશે અને સોડા પણ સરસ લાગી જશે. તો આ રીતે હવે આપણે થોડું થોડો લોટ સરસ મિક્સ કરતા જશું અને લોટ બાંધી લેવા છે. ચણાનો લોટ છે ને તે થોડો ચીકાશ પડતો હોય છે એટલે વધુ પાણીની જરૂર નહીં પડે. તો આ રીતનો આપણે પહેલાં લોટ બાંધી લેશું. જ્યારે લોટ બાંધીને ત્યારે થોડું પાણી ઉમેરેલું છે આપણે, એટલે લોટ સરસ કઠણ જ હશે. પણ આ લોટ ગાંઠિયા બનાવવા માટે પરફેક્ટ નથી. તો તમે અહીંયા જોઈ શકો છો આપણે લોટ બાંધી લીધો છે, પણ આ લોટ અત્યારે કઠણ છે. તો ગાંઠિયા માટે પરફેક્ટ લોટ બંધાઈને તેના માટે આપણે થોડું એવું પાણી લઈ લેશું, એકથી બે ચમચી જેટલું, અને લોટને આપણે સરસ મસળવાનો છે.
આ રીતે અત્યારે તમે જોઈ શકો છો સફેદ પડતો લોટ નથી, પણ જ્યાં સુધી લોટ ઉપર સરસ એવી એક શાઇનિંગ ન આવી જાય ને ત્યાં સુધી લોટને મસળવાનો છે. લગભગ દસક મિનિટ તો આપણે તેને મસળવાનો છે. તો તમે જોઈ શકો છો આપણે લોટ સરસ મસળતા લોટનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. પહેલાં યલો કલર જેવો હતો, અત્યારે થોડો એવો લાઇટ યલો કલર થઈ ગયો છે. તમે અહીંયા જોઈ શકો છો. બસ આ રીતનો જ આપણે લોટ રાખવાનો છે, પણ લોટ મસળવો ખૂબ જરૂરી છે. આ સ્ટેપ જરા પણ મિસ નથી કરવાનો. અને પાપડી ગાંઠિયા બનાવવા માટેનો લોટ ઢીલો જ રાખવાનો છે, વધુ કઠણ નથી રાખવાનો. જો લોટ કઠણ હશે ને તો ગાંઠિયા પરફેક્ટ નહીં પડે. તો આ રીતનો લોટ તમે જોઈ શકો છો સરસ ફેટાઈ ગયો છે. તો હવે આપણે તેલને ગરમ થવા રાખીશું. આપણે અહીંયા સિંગ તેલમાં ગાંઠિયા બનાવીશું, જેથી ગાંઠિયા ખૂબ જ સરસ ફ્લેવરફુલ બને. તો આ રીતે આપણે અત્યારે ઝારો લીધો છે જીરો નંબરનો ગાંઠિયા બનાવવા માટેનો, પાપડી ગાંઠિયાનો. તમે સંચામાં પણ બનાવી શકો છો, સેવ ગાંઠિયાનો સંચો આવે ને તેમાં પણ બનાવી શકો છો. ને તેલનું ટેમ્પરેચર મીડિયમ જ રાખવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો, બસ આ રીતનું આપણે ટેમ્પરેચર રાખવાનું છે. તો હવે ઝારા ઉપર આપણે પહેલાં થોડું તેલ લગાવી દેશું, પછી થોડો પાણીવાળો હાથ કરીને આ રીતે આપણે થોડું એવો લોટ લઈ લેશું. લોટ તમારે આ રીતના ઢીલો જ રાખવાનો છે. પછી હથેળીની મદદથી આ રીતે આપણે સરસ લોટને ઘસવાનો છે ઝારા ઉપર. આ રીતે તમારે લોટને ઘસતા જવાનું અને ભેગો કરતા જવાનું, ઘસતા જવાનું અને ભેગો કરતા જવાનું હથેળી અથવા અંગૂઠાની મદદથી, એટલે સરસ ગાંઠિયા તમારા રેડી થઈ જશે. તમને જે રીતે ફાવે ને તે રીતે તમારે ગાંઠિયા પાડી લેવાના છે. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણા ગાંઠિયા સરસ એવા તેલમાં પડી રહ્યા છે. પછી ઝારાને તમારે ઠપકારવાનો છે આ રીતે, એટલે કોઈ પણ જાતનો લોટ ચોટેલો હોય ને ઉપર તે બધા નીચે પડી જાય આ રીતે. તો સરસ એવા આપણા પાપડી ગાંઠિયા પડી રહ્યા છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. આ ગાંઠિયાને તળાતા વધુ સમય નહીં લાગે, તરત આ રીતે તમને પલટાવી દેવાના અને સરસ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી થવા દેવાના. એકાદ મિનિટે નહીં થાય ગાંઠિયા તળાતા તો તમારા ગાંઠિયા રેડી થઈ જશે. કારણ કે આપણે નાયલોન પાપડી બનાવેલી છે, તે ખૂબ પાતળા હોય છે, રૂ જેવા પોચા બનીને રેડી થાય છે. એટલે વધુ આપણે તેને લાલ નથી કરવાના, આ રીતે યલોસ કલર જ આપણે તેનો રાખવાનો છે. તો આ રીતના આપણા ગાંઠિયા રેડી છે. તો સેમ પ્રોસેસથી આપણે બાકી રહેલા ગાંઠિયા બનાવીને રેડી કરી લેશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કેટલા સરસ આપણા ગાંઠિયા બનીને તૈયાર થયા છે. આ રીતથી ગાંઠિયા બનાવશો ને એટલે ફરસાણવાળાની દુકાનના ગાંઠિયા ભૂલી જશો, એટલા સરસ ટેસ્ટી બનીને રેડી થાય છે. હાલ વરસાદી સિઝનમાં આ ગરમા ગરમ ગાંઠિયા ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે. તો સેમ પ્રોસેસથી આપણે બાકી રહેલા ગાંઠિયા બનાવીને રેડી કરી લેશું. અને લોટ ચોટેલો હોય ને આ રીતે ઝારા ઉપર તે આપણે ઉખાડી લેવાનો, બીજી વાર જ્યારે ચોટેલો હોય ને ત્યારે, નહીંતર શું પહેલાં લોટ ચોટેલો હશે ને પહેલાં ઘાણનો, તેને લીધે ગાંઠિયા પરફેક્ટ નહીં પડે, એટલે તમારે લોટ ઉખાડી લેવાનો.
તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણે બાકી રહેલા લોટમાંથી પણ ગાંઠિયા સરસ પાડી લીધા છે. ગાંઠિયાનો કલર પણ ખૂબ જ સરસ આવી ગયો છે. આ રીતે ફ્રેન્ડ્સ જરૂરથી તમે એકવાર ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરજો. તો હાલ જ સાતમ આઠમનો તહેવાર આવી રહ્યો છે, તો સાતમ આઠમના નાસ્તામાં ફ્રેન્ડ્સ તમે ઘરે આ રીતે ચોખ્ખા તેલમાં બનેલા ગાંઠિયા જરૂરથી તમારા બાળકો માટે બનાવજો. ફરસાણવાળાની દુકાનેથી લઈ આવવા કરતાં આ રીતે તમે થોડા એવા જ લોટમાંથી કેટલા બધા ગાંઠિયા બનાવીને રેડી કરી શકો છો. તો જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો સારો લાગ્યો હોય ને તો શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો તમે જોઈ શકો છો આપણા સરસ એવા નાયલોન પાપડી ગાંઠિયા રેડી છે. આને તમે સેવ ગાંઠિયાના સંચામાં પણ બનાવી શકો છો. જે વડીલોને દાંત નથી ને તે પણ આસાનીથી આ ગાંઠિયા ખાઈ શકશે, એટલા સરસ સોફ્ટ ગાંઠિયા છે. તમે અહીંયા જોઈ શકો છો મોઢામાં જ મૂકતા ઓગળી જાય ને એવા ગાંઠિયા તૈયાર થયા છે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અડતાની સાથે જ ભૂક્કો થઈ જાય છે, એટલા સરસ સોફ્ટ છે. તો આ રીતે ગાંઠિયા જરૂરથી ટ્રાય કરજો. ફક્ત લોટ બાંધવાની જ ખૂબી છે. જો પરફેક્ટ લોટ બંધાયો હશે ને એટલે તમારાથી પણ નાયલોન પાપડી ગાંઠિયા ઘરે જ રેડી થઈ જશે. તો આ રીતે તમે પણ જરૂરથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ.